પાટણના ઐતિહાસિક શ્રીમદ ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા વિવિધ સાહિત્યિક, શૈક્ષણિક તથા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે તેમાં વધુ એક સેવાકીય પ્રવૃત્તિનો ઉમેરો થવા જઈ રહ્યો છે. શ્રીમદ ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા પાટણ શહેરના તમામ નગરજનો માટે કૈલાસબેન ચિમનલાલ વ્યાસના સૌજન્યથી કૃષ્ણાર્પણ ટિફિન સેવાની શરૂઆત કરવામાં આવી રહી છે. આજના બદલાતા જમાનામાં સંબંધો અને જીવનની અનિશ્ચિતતાઓ વચ્ચે આપના તથા આપના સ્નેહીજનોના પરિવારમાં કોઈપણ સ્વજનના મૃત્યુના દિવસે આપના પરિવારના સૌ સભ્યો માટે નિઃશુલ્ક કૃષ્ણાર્પણ ટિફિન સેવા શ્રીમદ ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા શરૂ કરવામાં આવી રહી છે, જેમાં ઘરે બનાવેલું શુદ્ધ સાત્વિક ભોજન સવાર સાંજ એમ બે સમયે આપના ઘરે આપવામાં આવશે. આ માટે સ્વજનના મૃતક પરિવારના સભ્યોની સંખ્યા ત્રણ કલાક અગાઉ લાઇબ્રેરીના પ્રમુખ ડોક્ટર શૈલેષભાઈ સોમપુરા, મંત્રી મહાસુખભાઈ મોદી, ખજાનચી રાજેશભાઈ પરીખ તથા અન્ય કારોબારી સભ્યોને જાણ કરવાની રહેશે. આ ઉપરાંત શ્રીમદ ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા ચક્ષુદાન, દેહદાન, અંગદાનની સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવતી હોય, કોઈ પણ સ્વજનને ચક્ષુદાન કે દેહદાન કરવાની ઈચ્છા હોય તો તેઓએ પુસ્તકાલયના પ્રમુખ સહિત અન્ય સભ્યોનો સંપર્ક કરવાનો રહેશે.